Somnath કેમ્પેઇનનો પ્રારંભ વેરાવળના ટાવર ચોક પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગાર્ડન ખાતે મહાનુભાવો અને વરિષ્ઠ પદાધિકારીઓ અધિકારીઓની ઉપસ્થિતિમાં હરિયાળુ ગીર સોમનાથ કેમ્પેઇનનો કલેક્ટર ડીડી જાડેજાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. કલેક્ટરે આ કેમ્પેઇન અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે હરિયાળુ ગીર સોમનાથ કેમ્પેઇન અંતર્ગત જિલ્લા સેવા સદન, જિલ્લામાં આવેલી ગોચરની જમીન, પોલીસ પરેડ મેદાન, અશ્વ ઉછેર કેન્દ્ર, ઈવીએમ વેરહાઉસ સહિતની સરકારી જમીનોમાં મોટા પાયે વૃક્ષારોપણ કરી જિલ્લાને હરિયાળું બનાવવામાં આવશે અને હરિયાળુ ગીર સોમનાથ કેમ્પેઇન એક અઠવાડિયું ચાલશે અને આ કેમ્પેઇન અંતર્ગત જિલ્લાના નાગરિકો ચોક્કસ ફાળો આપીને વૃક્ષને દત્તક લઈ શકશે. વૃક્ષના ઉછેર માટેના જરૂરી ટી ગાર્ડ પણ વૃક્ષ દત્તક લેનાર દાતાનું નામ પણ લખવામાં આવશે. પૃથ્વીને હરિયાળી બનાવવા માટે આ કેમ્પેઇનમાં નાગરજન નગરજનો સ્વેચ્છાએ સહભાગી બની વૃક્ષ દત્તક લેવા સાથે વધુમાં વધુ પ્રમાણમાં વૃક્ષો વાવે એવી અપીલ પણ કરાઈ હતી.
જે આપણે દર વર્ષે ચોમાસામાં જે વૃક્ષોનું વાવેતર કરીએ છીએ એની એક નવા કન્સેપ્ટથી અમે આજે રજૂ કર્યું છે કે એમાં લોકો પોતે જોડાય. વેરાવળ જિલ્લા તમામના, અમે ઉના, તલાલા, કોડીનાર, ગીરગઢડા તમામ જગ્યાએ અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને લોકો પોતે સ્વેચ્છાએ જોડાય અને એ પોતે વૃક્ષ છે દત્તક લે કે લખાવે કે ભાઈ આ ટ્રસ્ટ છે, ટ્રસ્ટે આપણે કીધું કે પંદરસો રૂપિયા લખાવો એટલે એક ઝાડ એ છે એ ત્રણ વર્ષ માટે તમને આખું તૈયાર કરીને આપે અને એની જે ટ્રી ગાર્ડ ઉપર એનું પાછી તકતી પણ લગાડે છે કે ભાઈ આ ડોનરનું નામ છે અને ત્રણ મહિને એને update આપે કે તમે વાવેલું વૃક્ષ છે એની સ્થિતિ આ છે. એટલે ત્રણ વર્ષ પછી જે જેટલા ઝાડ વાવ્યા છે એને મોટા કરીને એ આપણને પાછા આપે છે. તો આ અમારી જે જિલ્લા સેવા સદન છે, પછી સરકારની વિવિધ કચેરીઓ છે, ઈવીએમનું વેરહાઉસ છે, તો એવી જે સરકારી જ્યાં વોર્ડ પાછી જે બિલ્ડિંગ છે એની અંદર અમે આ જગ્યાઓ ફાળવી અને જેટલા દાતાઓ આજ લોકાશે, જે વેરાવળ શહેરના છે કે જે જિલ્લાના અન્ય મથકના છે, એ લોકોને પ્રોપર એનું પહોંચ આપી, એને એક આભાર પત્ર આપી અને એનું અમે જ્યાં ચોમાસું બેસી જાય એટલે મોટા પ્રમાણમાં વ્યવસ્થિત વાવેતર કરશું. અને મને આશા છે કે વેરાવળ જિલ્લાની જે પ્રજા છે એ આમાં ઉત્સાહભેર ભાગ લે અને મેક્સિમમ વૃક્ષો છે એ આપણે વાવી શકીએ. હજી સંસદ સભ્યશ્રી છે, આપણા ધારાસભ્યશ્રી છે, જિલ્લા ભાજપ પ્રમુખ છે, પછી બીજા બધા અધિકારીઓ બધા હાજર છે, હું છું, ડીડીઓ શ્રી છે, એ તમામ છે. અમે બધા અમે અત્યારે લખાવાનું શરૂ કર્યું છે અને આ તો અમે અહીંયા સાત દિવસ બેસાડશું એટલે જેને ઈચ્છા થાય એ આવીને લખાવી શકશે.